નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ રૂરલ એલસીબી ટીમે જેતપુર નજીકથી એમ્બ્યુલન્સના ચોરખાનામાંથી 412 બોટલ શરાબ અને 210 બિયરના ટીન કબજે કર્યા. ભાવનગરના એમ્બ્યુલન્સ ચાલક અજય કંટારિયા, જથ્થો મંગાવનાર બુટલેગર સુનિલ ધાંધાણી ધરપકડ, રૂપિયા 4.44 લાખનો મુદ્દામાલ કબજે. એમ્બ્યુલન્સમાં દર્દીને બદલે દારૂ બીયરનો જથ્થો ચોરખાનામાં સંતાડી જેતપુર ખાતે ડિલિવરી આપવામાં આવેલ. ભોજાધાર વિસ્તારમાંથી એમ્બ્યુલન્સમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂની હેરફેર કરતા શખ્સની અટકાયત કરી. ચોરખાનામાંથી અલગ અલગ બ્રાન્ડની દારૂની 412 બોટલ, જેની કિંમત રૂપિયા 82,400 અને બિયરના ટન 210, જેની કિંમત રૂપિયા 42,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. એલસીબીની પ્રાથમિક તપાસમાં અજય કંટારિયા પોતે એમ્બ્યુલન્સ ભાડે મેળવી દારૂની ડિલિવરી આપવા માટે આવ્યો હોવાનો ખુલાસો થવા પામ્યો છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.